મિત્રો, Maher Farmingમાં તમારું સ્વાગત છે. સંજયભાઈને new holland 3037 ટ્રેક્ટર વેચવાનું છે. મિત્રો, ટ્રેક્ટરના કન્ડિશનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની કન્ડિશન જોવા જડશે. ગેર આલુંગ બધું સારું છે. સીટ છત્રી પણ મિત્રો તમને ખૂબ જ સારામાં સારી જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારું તમને ટ્રેક્ટરનું એન્જિન જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટર ક્યાં જોવા જડશે તેની વાત કરીએ તો પોરબંદર તાલુકામાં તમને ટ્રેક્ટર જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો 2018નું તમને ટ્રેક્ટરનું મોડલ જોવા જડશે. અને મિત્રો, આવા નવા ટ્રેક્ટર લેવા માટે તમે Maher Farmingનો કોન્ટેક કરી શકો છો. મિત્રો, contact nambar તમને ટાઇટલમાં પણ મળી જશે. અને મિત્રો, ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો ખૂબ જ સારામાં સારી તમને ટ્રેક્ટરની હાઇડ્રોલિક જોવા જડશે. અને મિત્રો, ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો 3,75,000 અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. મિત્રો, રૂબરૂ સ્થળ ઉપર જશો તો કિંમતમાં પણ તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે. અને મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે તમે Maher Farming ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા માટે ખૂબ ખૂબ વિનંતી મિત્રો.